બાપાને લેવા જાય, 10 દિવસ કોઈ 2 દિવસ રાખે, આ મુખ્ય કારણ આ છે. બીજી વસ્તુ, તમે જેવું ભગવાનને આપશો એવું તમને ભગવાનનું કાંઈ એવું હોય, કાંઈ ખંડિત બને તો પણ ત્યાં ને ત્યાં બીજી મૂર્તિ લઈ લેવાની. બીજો શબ્દ, ગણપતિ બાપાને અહીંયાથી ગયા પછી પુણ્ય વાંચનનો લોટો લઈ જાઓ, ત્યાં જઈને કોઈ આરતી મોટી કરવી, એવું કોઈ ગણેશ પુરાણમાં લખ્યું નથી. એ માટે બીજો શબ્દ છે, ગણપતિ બાપાને દુર્વા ચડાવે છે. મને ઘણા લોકો પૂછે, દુર્વા કેમ ચડે છે? એક અનલાસુર નામનો રાક્ષસ હોય અને એ પોતે ઋષિના આશ્રમમાં આવી અને ઋષિનો આશ્રમ કોતરી નાખે છે. એ પરાશય મુનિનો આશ્રમ કોતરે એટલે પરાશય મુનિએ ગણપતિ ભગવાનનું સ્મરણ કર્યું. મેં કીધું ને, કોઈ પણ કામ કર્યા પહેલા ગણપતિ ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્પિતાય નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. જો એ માટે ભગવાન શિવજીની એક કથા એવી છે કે શિવ અને પાર્વતીના લગ્ન સમયે પણ આ ભગવાન ગણપતિ બાપાની પૂજા થાય છે. લોકો આવું સાંભળીને હસે કે આવું બધું હોય. જો ભગવાનને બુદ્ધિથી નથી માપવાના, ભગવાનને ભાવથી માપવાના છે. આપણી બુદ્ધિ છે એ મીઠાની પૂતળી છે, આપણી બુદ્ધિ છે એ મીઠાની પૂતળી છે અને ભગવાન છે દરિયો છે. દરિયાની અંદર મીઠાની પૂતળીને રાખો તો કેટલા સમય સુધી ટકી શકે? તો ભગવાનને આગળ બુદ્ધિ લગાડવાની. ઘણા ઘણા તો એવું કે ભગવાન આવે, આ ગણપતિ બાપા આવે, આવું બધું આવું લોકો ઘણા બોલવા વાળા. એક ડોશીમાં એ છે ને, જો ડોશીમાં લોભી બહુ હતા અને લોભ છે, જો ભાગવતમાં બધા અવતારોને મારવા માટે એક એક અવતાર લીધા, પણ લોભને મારવા માટે ભગવાને બે અવતાર લીધા છે. અતિ લોભી માણસ પાપ બહુ કરે, એને મૃત્યુની બીક ન લાગે અને છેલ્લે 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 પછી આખી રીલ દેખાય. એ માટે અતિ લોભ, લોભ ભવતી સન્મોહ. જે માણસ અતિ લોભ કરે એના ઘરમાં મોહ એટલે અંધકારું થાય છે. ઘણા લોકો એવા લોભી હોય ને, ખાય નહીં, ખાવા દે નહીં. અતિ લોભી અને સાપનો અવતાર મળે. ક્યાંનો? સાપનો અવતાર લેવો પડે, પછી રાફડામાં બેસવું પડે, પછી કે અમારા દાદા હતા કોઈને ખાવા નહોતા દેતા. એટલે સાપમાં આવી અને સાપની યોની જેવી કોઈ યોની ખરાબ નથી. ભવિષ્ય પુરાણમાં તો સાપ વિશે આખી કથા છે. અમે ગયા કથામાં વાત કરી સાપ વિશે. સાપને 4 પ્રકારના દાંત આવે છે. એટલે આ સર્પ બને અતિ લોભે પાપનું મૂળ છે.
એટલે સંસારનો એક નિયમ છે, મેં તમને કીધું ને, લોભને મારવો એ બહુ કઠણ છે. અતિ લોભી માણસ પાપ બહુ કરે. એ માટે તમે વિચાર કરો તો હિરણ્યકશિપુ અને હિરણાક્ષ એને મારવા માટે ભગવાને બે અવતાર લીધા છે. અને લોભી માણસ એ જ શોધતો હોય પૈસા ક્યાં છે, બસ પૈસા ક્યાં છે. ઘરની બહાર જાઓ તો કેમ જાઓ છો, શાક એટલું કેમ લાવ્યા છો. છોકરાને જો લોભ આવે ને, જો ગટપણ આવે ને તો બે વસ્તુ વધે, એક લોલી ને એક લોભ. કથા તો ઘણી છે પણ સમય ઘટે છે. એક લોલી એટલે જીભ. 60 વર્ષ પછી જીભ બહુ વધે અને બહુ બોલવું નહીં. હું ઘણી વાર એમ કહું, જો ચાંદલો ક્યાં ક્યાં લગાડાય? જોરથી બોલો. ઝાંઝર ક્યાં પહેરાય? ચાંદલો બોલતો નથી ને એટલે કપાળે લાગે છે, અને ઓલી બોલે છે ચમક ચમક એટલે પગે જાય છે. કે તને મોટા ઘરનું તેડું.